હકીકતમાં એવું છે કે આક્ષેપો સાવ તદ્દન ખોટા છે પાયા વિહોણા છે મેં કાલે વિડીયો જોયા છે જેની અંદર ઘણું એવું કહેવામાં આવ્યું હતું કે હું સાત વર્ષથી તાલીમ કરાવું છું તાલીમ વગરના કોચ પાસે તાલીમ કરાવું છું આ બધા આક્ષેપો ખોટા છે પછી એની અંદર એવું આપવામાં આવ્યું હતું કે ભાઈ જે પેમેન્ટ આવે છે જે સ્કૂલવાઇઝ પંદર હજાર ની ગ્રાન્ટ છે એ બારોબાર જવાઈ જાય છે અથવા દસ ટકા કામ થાય છે અને નેવ ટકા કામગીરી પૈસા ખીચામાં વહી જાય છે આ બધી જ વસ્તુ ખોટી છે ટેન્ડરિંગ પ્રક્રિયાની પહેલા વાત કરી દઉં તો ટેન્ડર મારી પાસે ફક્ત બે તાલુકાનું છે બે તાલુકાની અંદર હું કામ કરું છું રાજકોટના બીજા તાલુકામાં કામ કરતો નથી બીજા ઘણા જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપ મીડિયાના મિત્રો છો એ જાણી શકો છો ગવર્મેન્ટ પાસેથી કે મારી પાસે ફક્ત બે જ તાલુકા છે મારી પાસે જિલ્લો આખો કે આજુબાજુના કોઈ જિલ્લા છે નહીં હાજી સાહેબ છત્રીસ દિવસની તાલીમ અમે પૂરેપૂરી કરીએ છીએ જે એક બનાવવામાં આવે છે જેની અંદર અમારે માટે ફોટો અને વિડીયો અમે ગ્રુપમાં એડ કરીએ છીએ આ છત્રીસ દિવસ પૂરા થાય છે પછી પોર્ટલ પર જ એક એનું સર્ટિફિકેટ બને છે તાલીમ પૂર્ણ થયાનું એ બાદ જ સારા ચુકવણું કરે છે ડાયરેક્ટલી કોઈ ચૂકવણું કરતા નથી તમારી પર આક્ષેપ કરવાનું કારણ શું મારી ઉપર આક્ષેપ કરવાનું કારણ એક જ છે કે બિઝનેસ લાઈબેરી એ સિવાય વધારે ના મારે એમની સાથે કોઈ વાતચીત થયેલી નથી મારી પાસે જેતપુર અને જામકંડોળાનું વર્ક ઓર્ડર છે જેની અંદર હું કામ કરાવું છું અમે પચીસ લોકો મળી અને જેતપુર અને જામકંડોળાની અંદર કામ કરીએ છીએ જે બધા બ્લેક બેલ્ટ છીએ જેનું અમે પુરાવા જે તે સમયે થયેલું છે ત્યારે અમે આપેલા છે બીજો એક મુદ્દો એવો હતો કે થતું કામ આપી દેવામાં આવે છે અમને જે તદ્દન ખોટી વાત છે મારી પાસે પુરાવાઓ છે જેની અંદર ટેન્ડરિંગ થાય છે સરકાર દ્વારા ટેન્ડર પાડવામાં આવે છે કોઈ પણ વ્યક્તિ ભરી શકે છે કોઈ પણ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે લોએસ્ટ પ્રાઇઝ હોય એને કામ આપવામાં આવે છે આ સરકારનો નિયમ છે ટેન્ડરિંગનો જેની અંદર ભાગ લઈને અમે એમાં ક્વોલિફાય થયેલા છીએ એટલે ડાયરેક્ટ કોઈ અમને કામ આપે છે એવી કોઈ વાત છે જ નહીં સાહેબ આપ જે કહો છો એ પ્રમાણે અમારું અમારું લિંક ની ની અંદર અંદર આઈડી બનાવવામાં આવે છે અને અમારું જીપીએસ લોકેશન લેવામાં આવે છે શાળાનું લેવામાં નથી આવતું એ અમારે અપલોડ કરવાના હોય છે પાડીને ડેરી જો શાળા કરે છે તો શાળા કેવી રીતે તાલીમ ના ફોટોગ્રાફ કોટ સાથે ના મૂકી શકે ફોટો કોટ સાથે ના હાજી સાહેબ આ પૂરેપૂરી સામેના દુઃખ સામે કોઈ કાર્યવાહી સાહેબ હા એ ચોક્કસ થી મારું જે માન માન નું હનન થયું છે અને હું મીડિયામાં આ જે કોટા આક્ષેપો થયા છે એનાથી જે લીગલ એક્શન થતી હશે એ બધા એક્શન હું લેવાનો છે